નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
બાબરાના તાપડીયા આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવ, ભાવિકો ઉમટ્યા. બાબરાના તાપડીયા આશ્રમ ખાતે મહંત ગદાસબાપુના સાનિધ્યમાં ગુરુ પૂનમની ઉજવણીમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સેવક સમુદાયે હાજરી આપી હતી. શરૂઆતમાં ગુરુપૂજન, અર્ચન અને દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતભરમાંથી જંગી સંખ્યામાં સેવકો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે સેવકોએ શાલ ઓઢાડી, ફૂલહાર કરીને બાપુનું સન્માન કર્યું હતું. ગદાસ બાપુએ એમના ગુરુ દયારામ બાપુની પૂજા કરી ધજા ચડાવી હતી. ભક્તોએ મહાપ્રસાદ લીધા બાદ રાત્રે સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ કામધેનુ ગૌશાળા પણ આવેલી છે અને જેમાં 200 જેટલી ગાયોની પણ માવજત કરવામાં આવે છે. બાબરા, અમરાપરાના સેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ ગોરધનભાઈ બસુભાઈ કોલરા. આજે 21/7 ગુરુ પૂનમનો ટાઈમ છે અને અહીંયા દર વર્ષે 12થી 15 હજાર માણસ બપોરનું પ્રસાદ લે છે અને સાંજે 2000 2500 માણસનું પ્રસાદ છે. અહીંયા 150થી 200 ગાયોનું આપણે ઘાસચારા માટે અવારનવાર આપણે પાલાની જાહેરાત કરી છે. પછી આ વર્ષે આપણે પાલાના સ્ટોક માટે ગોડાઉન બનાવવાનું શરૂ કર્યું છે અને અહીંયા સેવકો અવિરત કાયમિક માટે સતત સેવા મહિલા મંડળ કરે છે, સીતારામ ધૂન મંડળ કરે છે, તાપડિયા ધૂન મંડળ કરે છે, બહેનોનું મંડળ પણ અહીંયા સેવા સાફ સફાઈ કાયમ માટે દર દસમને દી સાફ સુફ કરે છે અને આજુબાજુના અનેક પાંચ પછી ગામડાના અવર બધાય દર્શન કરવા આવે છે. કાયમિક માટે અહીંયા રસોડું હાલે છે. પછી સીતારામ ધૂન મંડળ કાયમિક માટે અહીંયા સેવા કરવા ગમે ત્યારે બોલાવી ત્યારે આવી શકે છે. સેવકો પણ આવે છે, જેથી કરીને ગુરુ પૂનમના ટાઈમમાં પછી તિથિ પાઠ ઉત્સવ ઉજવાય છે. અવારનવાર અહીંયા 4થી 5 કાર્યક્રમ નાના મોટા થતા હોય 12 મહિનામાં.
આજે બાબરા તાપડિયા આશ્રમ એમની મધ્યે હું શાસ્ત્રી મિહિર કોરૈયા. આજે તાપડિયા આશ્રમનું મહાપર્વ જે ગુરુ પૂર્ણિમાનો નિમિત્તે મહાન ઉજવણી પૂજ્ય શ્રી ઘનશ્યામદાસ બાપુના સાનિધ્યની અંદર આજે નામી અનામી સંતવાણીથી જે સંકીર્તન, એમની અંદર સંતવાણીનો કાર્યક્રમ, આજે બપોરની મહાપ્રસાદી તેમજ ગુરુનો પર્વ નિમિત્તે ગુરુનો મહિમા તેમજ ગુરુની પૂજા, આજે સત્યનારાયણ ભગવાનની કથા પણ એ આજે પાવન પ્રસંગની અંદર આજે પાવન ભૂમિ, તપોભૂમિ જેને કહેવાય એવા પૂજ્ય ઘનશ્યામદાસ બાપુના સાનિધ્યની અંદર ઉજવાઈ રહી છે. જેમ કહે છે ને શાસ્ત્રની અંદર કે ગુરુ કોને કહેવાય કે જે માં સુવડાવે અને જેમ ગુરુ જગાડે, આ પારથી બીજા પાર સુધી લઈ જાય. જેમ કોઈ નાવિક હોય એ સામા પાર સુધી લઈ જાય, ગુરુ પણ ભગવાનના પદ સુધી પહોંચાડે, ભગવાનની ઓળખાણ કરાવે, એમનું નામ ગુરુ. ગુરુ ઘણા પ્રકારના હોય, એક પર્ણ ગુરુ, એક નાવિક ગુરુ અને એક પથ્થર ગુરુ. પાષાણ ગુરુ એટલે કે પર્ણ હોય એ પોતે પણ તરી જાય અને પોતાના ચેલાને ડૂબાડી દે એવા ગુરુ નહીં. એક પાષાણ ગુરુ પોતે પણ ડૂબી જાય અને પોતાના ચેલાને પણ ડૂબાડી દે એ પણ ગુરુ નહીં. એક નાવિક ગુરુ એટલે કે જે લાકડું હોય એ પોતે પણ તરી જાય અને માથે બેઠેલા હોય એમને પણ તારી દે એવા પૂજ્ય એવા સંત મહાત્મા પૂજ્ય સંત એવા ઘનશ્યામદાસ બાપુના સાનિધ્યની અંદર ઘણા એવા સેવકો, ઘણા એવા એમના શિષ્યો જેમણે પાવન એવા પ્રસંગની અંદર, એવા પાવન ભૂમિની અંદર પોતાનું જીવન પણ જેમણે ઉદ્ધાર કરેલું છે એવા પૂજ્ય ઘનશ્યામદાસ બાપુ પોતાના તપોભૂમિની અંદર થઈ પોતાના શિષ્યોને આજે આશીર્વાદ આપશે અને સારા એવા આશીર્વાદ પ્રાપ્ત કરી અને ઉત્તરોત્તર એમના જીવનની અંદર એમના શિષ્યો પ્રગતિ કરે એવા બાપુના આશીર્વાદ અને આશીર્વાદ સાથે અહીંયા ઘનશ્યામદાસ બાપુ થકી એમના સેવકગણ થકી આજનો બપોરનો મહાપ્રસાદ ઘણા બધા ભાવિક ભક્તો અહીંયા ઉમટી પડી અને સદાયને માટે પોતાનું જીવન અહીંયા કલ્યાણ કરે છે એવા ભાવ સાથે જય સિયા.
મારું નામ પદુબાપુ આશાપુરા ધામ દેવભૂમિ દ્વારકા અને બીજો આશ્રમ મારો આશાપુરા ધામ ઠેબચડા બાબરા એ મારો ગુરુસ્થાન છે. દર વર્ષની જેમ પરંપરા મુજબ તાપડિયા આશ્રમ ઘનશ્યામદાસ બાપુના આશ્રમની અંદર ભવ્યતાથી ભવ્ય ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. સ્વયંભૂ ગામ આજે બાબરા સ્વયં પોતપોતાને બંધ પાડી બાપુના દર્શન માટે હજારોની મેદની ઉમટે છે. સવારમાં તાપડિયા બાપુનું ગુરુપૂજન થાય, ત્યારે પછી ભગવાન રામચંદ્રની ધજા ચડે, ત્યારબાદ બાપુનું પૂજન થાય અને અનેક બાપુના સેવકગણો અહીં આવીને બાપુની પૂજા કરે છે. હજારોની સંખ્યાની અંદર એક મેળા સ્વરૂપે બાબરાની અંદર ગુરુ પૂર્ણિમા એટલે એક મેળાનો દિવસ એવી રીતે ઉજવવામાં આવે છે. અને જગ્યાની અંદર હરિહર પ્રસાદ બંને ટાઈમ, બપોરે હજારો માણસોને જમવાનું, સાંજે પણ એવી રીતે, રાત્રે ભજન ભાવનો ભવ્યતાથી ભવ્ય કલાકારો, નામી અનામી કલાકારો આવે છે. બાપુની જગ્યાની અંદર 200 ગાયો છે. 200 ગાયોની અંદર બધાયને ગાયોને ક્યાંય પણ બાપુ જગ્યા વિશે કોઈ પણ ફાળો કર્યા વગર એમના બધાય આ માળી પરિવાર તેમજ આખું બાબરાના અનેક બધાય ભક્તો આજે કોઈ દિવસ ક્યાંય લાંબો હાથ કર્યો નથી અને 200 ગાયો બાપુની ગીર ગાયો, 200 200 ગીર ગાયો છે, ક્યાંય પણ માગ્યા વગર 200 ગાયો ખૂબ આનંદથી આ જગ્યાની અંદર વિચરે છે અને એટલી બધી તંદુરસ્ત અને એટલી બધી સરસ ગાયો છે કે આવી તમને આટલા પરાંગણમાં ગાયો જોવાનું મળે. બાપુ એક સંતોના પ્રેમી છે, ગાયોના પ્રેમી છે. અહીંયા કાયમીને માટે સાધુ સંતો 25-50 સંતો કાયમી આવે, બાપુ એમને ભેટ પૂજા આપે. બાપુ એમને સાજા માંદા કોઈ પણ કાર્ય હોય તો બાપુ સંતોની ખૂબ અતિ સેવા કરે છે, ગાયોની અતિ સેવા કરે છે. આ જગ્યાની અંદર એક શિવ શક્તિ રૂપી ગાય છે કે જેમની યોનિમાં સ્વયં શિવલિંગ અંદર છે, એમના એક દર્શનાર્થી છે. એક ગા હતી એ દેવ થઈ, એમની સમાધિ આપી, ત્યારબાદ બીજી ગા પણ આ જગ્યાની અંદર એવી છે. અને સ્વયં તાપડિયા બાપુ, દયારામ બાપુ આ જગ્યા બહુ મહાન સિદ્ધ પુરુષો થઈ ગયા કે જેઓ થઈ થવાની કહેતા એવા મહાન સંતો આ જગ્યાના. એવા જ અત્યારે હાલ અત્યારે હયાત અમારા ગુરુ મહારાજ શ્રી ઘનશ્યામદાસ બાપુ પણ ત્યાગી નિર્મળ સંત છે કે જે કોઈ દિવસ ક્યાંય માંગ્યું નથી, કોઈને લેવાનું નહીં, કાંઈ નહીં. અને એક તારા વર્ષોથી ધૂણા ઉપર બેસી અને તપસ્યા કરે અને ગૌશાળાની અંદર જ એમનો ધૂણો છે, ગૌશાળા બે. અને બાપુ આ આખા પંથકની અંદર બહુ બાપુનું બગદાણા બાપા જેવું નામ છે કે બાપુ સ્વયં પોતે એટલા નિર્મળ છે, એટલા મહાન વ્યક્તિ છે કે એમના આશીર્વાદ લઈ અને બધા સેવકો ધન્યતા અનુભવે છે અને એમના જીવનની અંદર ખૂબ શાંતિ અનુભવે છે.